ભરતી થતા પ્રતિક્રિયા આપી કચ્છમાં કાયમી શિક્ષકોની ભરતી માટે ઐતિહાસિક નિર્ણય કરતી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કચ્છના ધારાસભ્યો અને તેમજ આગેવાનોની રજૂઆત ફળી કચ્છમાં શિક્ષકોની કાયમી ઘરના પ્રશ્ન રહેતા તેના માટે કચ્છના ધારાસભ્યોને આગેવાનો સરકારમાં રજૂઆતો પણ કરતા છેલ્લે જિલ્લા ફેર શિક્ષક બદલીમાં પણ ઘણા શિક્ષકોની બદલી કરાઈ ત્યારે કચ્છમાં શિક્ષણ માટે મોટો પ્રશ્ન હતો વિસ્તારની દ્રષ્ટિએ મોટો વિસ્તાર ધરાવતો કચ્છ માટે શિક્ષકોનો મોટો પ્રશ્ન હતો શિક્ષકોની કચ્છમાં કાયમી ભરતી માટે ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર સાહેબ અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સાહેબની આજે જાહેરાતી ધોરણ એકથી પાંચમાં પચીસો શિક્ષકોને ધોરણ પાંચથી આઠમાં સોળસો એમ કુલ એકતાળીસો શિક્ષકોની ભરતી કચ્છમાં જ કરવાની જાહેરાત કરવામાં આવી છે અને જ્યાં સુધી શિક્ષકો નિવૃત્ત ન થાય ત્યાં સુધી કચ્છમાં નોકરી કરવી તેવી જાહેરાત કરતા કચ્છમાં ખુશીની લહેર જોવા મળી

ભાજપ સરકાર આજે આપણા કચ્છ જિલ્લાના સૌ આપણા ધારાસભ્યશ્રીઓ આપણા કચ્છના શાસનશ્રી વિનોદ ચાવડા સાહેબ આપણા કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખશ્રી માનનીય દેવજીભાઈ તેમની સાથે સૌ કચ્છ જિલ્લાના આપણા આગેવાનો કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી જનકસિંહ જાડેજા અને સૌ આગેવાનોની રજૂઆતથી આપણા કચ્છમાં જે આપણે કાયમી ગાઠનો જે પ્રશ્ન રહેતો હતો એને પૂર્ણ કરવા માટે આજે ગુજરાતની સરકારે આપણા મુખ્યમંત્રી શ્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા શિક્ષણના આપણા કેબિનેટ મંત્રી શ્રી નીડોર સાહેબ આપણા કચ્છ જિલ્લા આપણા કચ્છ જિલ્લાના આપણા પ્રભારી મંત્રી અને રાજ્ય કક્ષાના આપણા શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ વાંસરિયા સાહેબ તેમની આપણે કચ્છ જિલ્લાના સૌ આગેવાનો ધારાસભ્યોશ્રીઓ રજૂઆત કરતા આજે કચ્છ જિલ્લા માટે કાયમી શિક્ષકો માટે આપણે એકથી પાંચમાં આપણે છવ્વીસો આપણા શિક્ષકો અને આઠ આઠમાં પંદરસો શિક્ષકો એમ કુલ મળીને એકતાલીસ એકતાલીસો શિક્ષકોની જ્યારે આપણે આ આપણે જાહેરાત કરી છે અને એ શિક્ષકો કાયમી આપણે નિવૃત્ત થાય ત્યાં સુધી આપણે અહીંયા કચ્છ જિલ્લામાં આપણે સેવા આપશે એવો ઐતિહાસિક નિર્ણય જ્યારે આપણે આ ભાજપની સરકારે આપણે આપણે જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારે જ્યારે કર્યો છે એના માટે આપણે આપણે પટેલ સાહેબનો અમે અને એમની સાથે આપણે સૌ ધારાસભ્યશ્રીઓ શાસનશ્રી આપણા દિરજીભાઈ સૌનો આપણે અત્યારેથી અબડાસા તાલુકા વતી આપણે તેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું શિક્ષણ કરી અને આવા કચ્છના ધારાસભ્યો સંસભ્યો અને પ્રમુખ બધાએ બધી આખી ટીમ બધાનો ખૂબ આભાર એવી રીતે કચ્છમાં લાભ મળવો જોઈએ કે હવે એ જગ્યાએ પોલીસ છે પોલીસ કચ્છ છોકરા હોય કચ્છના ભરતી થાય પોલીસ હોય તાલુકાના હોય મામદાના હોય કોઈ પણ સરકારી નોકરી હોય એ કચ્છના થાય હકીકતમાં કચ્છ પહેલાં દિલ્હી સાથે જોડેલું હતું અલગ કચ્છ હતું હવે કચ્છ ગુજરાતમાં જયારે મનુ છે તો કચ્છને લાભ મળવો જોઈએ કચ્છના છોકરાઓ ભટકતા હોય બહારના છોકરા આવે તો એ મનમાં થાય કે આ અમને નોકરી ક્યારે મળશે જેમ ધારાસભ્યો કરી છે હજી એક જડો અમે કચ્છ માટે આપી દે તો કચ્છને બધા કચ્છ છોકરાને નોકરીઓ મળે તો આભાર ભારત માધાકી આજ રોજ કચ્છ માટે આમ તો આપણે કહીએ કે આજે આપણે ઘરે ખરેખર મીઠાઈ અને ગામમાં પણ મીઠાઈની વેજળી કરી અને મીઠાઈ બધાને મો મીઠું ભણાવવું જોઈએ કારણ કે આજે કચ્છ માટે એક ઐતિહાસિક નિર્ણય આપણા ધારાસભ્યો છ છ આપણા ધારાસભ્યો આપણા પ્રમુખશ્રી આપણા એમપી વિનોદભાઈ અને કચ્છ ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ દ્વારા અવારનવાર રજૂઆતો સરકારમાં થતી અને આજે જ્યારે સરકારે નિર્ણય લીધો છે કે કચ્છમાં શિક્ષકોની એકતાલીસો એકથી પાંચ અને છથી આઠમાં જે એકતાલીસો શિક્ષકોની ઘટ હતી તે ઘટ આજે પૂર્ણ કરવામાં આવશે અને પૂર્ણ કરવા પાછળ પણ એક મોટો જે પણ શિક્ષકો હવે ભરતી કરી અને કચ્છમાં આવશે એ શિક્ષકને પૂરેપૂરી એની નિવૃત્ત થાય ત્યાં સુધી એની કચ્છમાં જ નિમણૂક કરવામાં આવશે અહીંયાથી બદલી કરીને જશે નહીં કારણ કે આ નિર્ણયને સરપંચ સંગઠન અબડાસા વતી અમે દિલથી આવકારીએ છીએ કારણ કે જે આપણે જે કહીએ અને તમારું મીડિયા પર અવારનવાર શિક્ષકોની ઘટ વિશે લખતું અને ચિંતા પર કરતું કે ખરેખર શિક્ષકોની ઘટ એટલે આપણો પાયો નબળો થતો જાય છે પણ આજે જે સરકારનો નિર્ણય લીધો છે અને સરકારને પણ આપણે ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપીએ છીએ અને આપણા ધારાસભ્યશ્રીઓને કે તમામે તમામ સાથે રહીને જે રજૂઆત કરી છે કચ્છની કચ્છના જીવાદોરી સમાન પ્રશ્ન માટે રજૂઆત કરી તે માટે એમનો ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ અને કચ્છના હજી પણ જે પણ પ્રશ્નો બાકી હોય એના માટે પણ આ બધા ધારાસભ્યો ભેગા થઈ આખી ટીમ ભેગા થઈ અને આવી રજૂઆતો કરતા રહે તમામે તમામ ધારાસભ્યો સરકાર શ્રી જિલ્લા પંચાયતના ના સદસ્યો જિલ્લા પંચાયતના પ્રમુખ ભારતીય જનતા પાર્ટી અમે સરપંચ સંગઠન ખૂબ ખૂબ અભિનંદન અને